પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી વિરોધમાં ઝઘડિયા પ્રાંત અધિકારી કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હરિપુરા ગામ ખાતે ગતરોજ પુરુષોત્તમ રૂપાલાનું પૂતળાનું દહન ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આજરોજ ઝઘડિયા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ હોદ્દેદારો દ્વારા ઝઘડિયા તાલુકાના પ્રાંત અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર જે ટિપ્પણી કરી છે તે વ્યાજબી નથી, જેના માટે ભાજપ જવાબદાર છે અને ભાજપ દ્વારા જો તેના પર યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો અમે તેનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણી સમયે અમે એક પણ મત પેટી ગામમાં આવવા દઈએ નહીં અને જે કંઈક કરીશું તે કાયદામાં રહીને તેમનો વિરોધ કરીશું. રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તેનો અમે વિરોધ કરીએ છીએ. ક્ષત્રિય સમાજની માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ, તે રદ કરી નથી. ભાજપ દ્વારા જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેમ જણાવ્યું હતું. ક્ષત્રિય સમાજે આઝાદી બાદ એક અવાજે એક સાથે દેશના તમામ રજવાડાઓ સોંપી દીધા હોય તો શું ભાજપ દ્વારા એક રૂપાલાની ટિકિટને રદ કરવામાં નથી આવતી તે ભાજપે સમજવું જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાની સિત્તેર વર્ષની ઉંમરે તેમણે ઉમેદવારી માટે આટલી લાલસા નહીં રાખવી જોઈએ. રૂપાલાએ પણ સમાજની જે માંગણી છે તેને આદર આપી તેમણે પણ પોતાનું નામાંકન રદ કરી લેવું જોઈએ તેમ જણાવ્યું હતું. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ તેમનો બહિષ્કાર કરીશું અને જ્યાં સુધી અમારા ક્ષત્રિય સમાજની માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમારા ગામોમાં એક પણ ભાજપના કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી અને ગામની અંદર ભાજપના પ્રવેશ બંધીના બેનરો લગાડ્યા હતા.
આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી મારે જણાવવાનું કે પુરુષોત્તમ પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એ અમારા સમાજ માટે બહુ દુઃખજનક વાત છે. તમે સર્વ જાણો છો કે અમારા પૂર્વજો જે શ્રી રામથી અને કૃષ્ણ ભગવાનના અમે વંશજો છીએ અને અમારી આ પ્રત્યે અમારા બેન દીકરીઓની ટિપ્પણી જે થાય છે એ બહુ નિંદનીય વાત છે. અને આ તથ્ય સૌ તમે જાણો જ છો કે આ કોઈ અમારા સમાજે નહીં, અઢારે વર્ણમાંથી કોઈ બેન દીકરીની આવી રીતે અંગ્રેજો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર થયો નથી, બધા જ જાણો છો. આ ટિપ્પણી અમારા માટે બહુ અને અઢારે વર્ણ માટે આ ટિપ્પણી બહુ નિંદનીય વાત છે, એટલા માટે અમારી સાથે અઢારે વર્ણ સાથે છે. અને અમારા ભરૂચના જે લોકસભાના સદસ્ય છે એમને અમારે કહેવું કે તમે એવું ના સમજતા કે અમે ચાર ટકા પાંચ ટકા છે, અમારી સાથે અઢારે વરણ છે. અમારા પચાસ હજાર મત ના ગણતા, પચાસ હજાર મત અમારા પાંચ લાખ મત બગાડશે. એટલે આ બહુ ચિંતાનો વિષય છે, એટલે ધ્યાનમાં રાખી અને ઉપર સુધી વાત પહોંચાડવા માટે અમારી વિનંતી છે.
Nimesh Goswami, R N News, Jhagadia.